સુરતમાં ફરી એકવાર એકસો આઠ એમ્બ્યુલન્સની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. અલથાણની શ્રી સત્ય સાંઈ સ્કૂલમાં ધોરણ દસ બોર્ડની ચાલુ પરીક્ષામાં એક વિદ્યાર્થીની તબિયત બગડતા એકસો આઠની મદદથી તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીને છાતીમાં દુખાવો થતો હતો અને અડધું જ પેપર હજુ લખી શકી હતી ને પૂજાબેનને છાતી અને કમરમાં અસહ્ય દુખાવો પડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ શાળા સંચાલકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કર્યો હતો. સુરત નવજીવન લોકેશનના પાયલોટ કરણભાઈ ચોટાલા અને ઈએમટી વાત્સલતાબેન ડામોર ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા. છાતી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયેલી પૂજાએ જણાવ્યું હતું કે ઘણા દિવસોથી તેને આવો દુખાવો થાય છે. આ દુખાવાને લઈને અનેક ડોક્ટરોને બતાવ્યું અને રિપોર્ટ પણ કઢાવ્યા હતા, પરંતુ તમામ રિપોર્ટ પણ નોર્મલ આવ્યા છે અને હાલમાં ફરી દુખાવો ઉપડ્યો હતો. પૂજાએ વધુમાં જણાવ્યું હતું કે આગળનું અંગ્રેજીનું પેપર સારું જાય એવી આશા રાખી હતી.